આગળ વાત કરીએ તો ગુજરાતમાં અકસ્માતો દિવસે ને દિવસે વધતા જાય છે. ઘણા અકસ્માતો અનાયાસે થતા હોય છે, ત્યારે ઘણા અકસ્માતો બેફામ રીતે હંકારી અથવા તો નશામાં વાહન ચલાવતા સમય થતા હોય છે, જેનો ભોગ નિર્દોષ લોકો બનતા હોય છે. GANDHINAGAR ના ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ભાટ ટોલટેક્સ રિંગ રોડ પર નજીક જ બેફામ ગતિએ આવતા કાર ચાલકે એક કારને ધડાક કરીને અથડાતા અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવતી કાર ચાલક પોતાની ઓળખ નિવૃત્ત આર્મી મેન તરીકે આપી દાદાગીરી કરતો નજરે પડી રહ્યો છે. મહત્વનું છે કે અકસ્માત બાદ એક વૃદ્ધ ઈજાને ગંભીર ઈજા પહોંચી હતી. સિનિયર સિટીઝનની કરને કારણે આ પ્રકારે અકસ્માત સર્જાતા વૃદ્ધને ઈજાઓ પહોંચી હતી. વૃદ્ધ દ્વારા કાર રોકતા આર્મી મેનની ઓળખ આપતો શખ્સ ભાગી ગયો હતો.
અમારા આવા એક્સિડન્ટના સંજોગોની અંદર બુલેટિન ઇન્ડિયાની ટીમના માણસો અમારી મદદમાં આવી ગયા અને સાઈડમાં અમને મદદ કરી. ખૂબ જ અમને મદદ થઈ છે. બુલેટિન ઇન્ડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવા સમયમાં અમારી આજુબાજુમાં કોઈ અમને મદદ કરનાર નથી.